બોડીની હલચલ માં આપનું સ્વાગત છે માં વરસાદે વિરામ લેતા છત્રીની ખરીદી કરવા નગરજનોનો બજારમાં ધસા ડભોઈ નગર તેમજ તાલુકામાં ચાલુ વર્ષે વરસાદનું આગમન સમયસર થયેલ છે ચોમાસાનો વિધિવત પ્રારંભ છેલ્લા ચાર પાંચ દિવસથી થયેલ છે સમયાંતરે વરસાદ દરરોજ પડે છે પરંતુ આજરોજ બપોર પછી ઉઘાડ નીકળતા ગરમી વધવા પામી હતી નગરજનો પરસેવે રેબજેબ થયા હતા આજરોજ ડગોઈ નગરમાં વરસાદે બપોર પછી વિરામ લેતા વરસાદી સાધન સામગ્રીની ધરાકી નીકળી હતી જેના કારણે વેપારીઓમાં ખુશી વ્યાપી ગઈ હતી ડગોઈ શહેર અને તાલુકામાં નગરના લોકો વરસાદ સામે રક્ષણ મેળવવા માટે છત્રી રેનકોટ અને પ્લાસ્ટિકની ખરીદી કરવા નીકળી પડતા આજરોજ નગરની દુકાનોમાં સારી ઘરાકી જણાઈ આવી હતી લોખંડના પતરા પતરા અને પ્લાસ્ટિકના વેચતા વેપારીને ત્યાં પણ આજરોજ ખરીદી કરવા અર્થે ગ્રાહકો ઉમટી પડ્યા હતા આજરોજ વરસાદી સાધન સામગ્રી વેચનારા વેપારીઓમાં ઉત્સાહ જણાઈ આવતો હતો અને વેપારીઓના મુખ પરથી ચિંતાના વાદળો વિખરાઈ ગયેલા જોઈ શકાતા હતા આજે ડભોઈ નગરમાં બપોર પછી વરસાદે વિરામ લેતા રેનકોટ અને છત્રી વેચનારા વેપારીઓની દુકાનો પર ગ્રાહકો ખરીદી માટે આવતા વેપારીઓની ધરાસુ નીકળતા તેઓના મુખ પર આનંદ છવાયેલો નજરે પડતો હતો વરસાદને લઈ ડભોઈ નગરના રસ્તાઓ પર વરસાદી પાણી ફરી વળ્યા હતા જ્યારે સવાર અને રાત્રે ફરવા નીકળનારા નગરજનોની સંખ્યામાં એકદમ ઘટાડો જોવા મળ્યો હતો ચાલુ વરસાદના સમયે રાજ્ય ધોરી માર્ગ પરથી પસાર થતા દ્વિચકલી વાહનચાલકોએ પોતાના વાહનો જ્યાં છત્ર મળે ત્યાં ઊભા કરી દીધા હતા ચાલુ વરસાદે લોકોએ વૃક્ષથી દૂર રહેવાનું પસંદ કર્યું હતું ચોમાસાની વિધિવત શરૂઆત થઈ હોવાથી લોકોએ ઘરમાં મૂકેલ છત્રીઓ રિપેરિંગ કરાવવા માટે અધીરા થઈ પડ્યા હતા અને છત્રી રિપેરિંગ દ્વારાને ત્યાં લોકો ઉમટી પડ્યા હતા તો વળી કેટલાકે નવી છત્રીઓ પણ ખરીદવાની શુભ શરૂઆત કરી હતી પ્લાસ્ટિક વેચનાર વેપારીઓને ત્યાં પણ આજરોજ જોવા મળી હતી નગર અને તાલુકામાં મોડે મોડે પણ ચોમાસાએ જમાવટ કરી હતી જેના કારણે ખેડૂતોમાં ખુશી વ્યાપી ગઈ હતી ધરતી પુત્રો ખેતરોમાં ખેતર ખેડી વાવણી કરવા માટે પહોંચી ગયા હતા ચોમાસું શરૂ થઈ ગયું છે આ વખતે છત્રીની ઘરાકી ગયા વર્ષ કરતાં ઓછી છે મંદીનો માહોલ જોવા મળે છે અમારા રંગબેરંગી છત્રી નાના છોકરાની છત્રી કેડી બિયર છત્રી આવે છે જે છે ફૂટા ભીમ છે સ્પાઈડરમેન છે મિકી માઉસ છે પછી આપણે બહાર એ બધી નાની છત્રી છે ને મોટી છત્રીમાં બી રંગબેરંગી છત્રીઓ આવી છે પણ ગયા વર્ષ થતાં આ વખતે મંદીનો માહોલ જોઈને આ વખતે ઘરાકી જોઈએ એવી છે નહીં ચેક્સ ની છત્રી આયી બટન વાળી એ જે સ્પ્રિંગ વાળી આજે બટન દબાવી એટલે છત્રી ખુલે એમાં રંગીન છત્રી આયે ફૂલ વાળી બધી એ બધી છત્રી છે